અમદાવાદમાં પડી ગયું સવાર અને આપણે ક્યાં છીએ, કયા એરિયામાં?
ખબર નથી.
હા, બોપલ સાઈડનો એરિયા છે.
અચ્છા.
બરાબર. અને અહીંયા એક ઓફિસ છે ટુરિઝમની, ત્યાં આવેલા છીએ, બરાબર. અને તમને બધાને એક સરસ મજાની ડીલ પણ દેવાની છે, પણ ઘડીક ઊભા રહો, હજી આ લિફ્ટની વાટ જોઈ છે, આવી નથી. જવાનું છે ચોથા માળે. કેટલા માળે?
ચોથા માળે, એટલે આમાં અલગ અલગ છે, જે માળે જવું ત્યાં જ ઊભું રહેવાનું.
હમ અહીંયા જો, અહીંયા અહીંયા ગ્લાસ મૂક્યું છે ને, ગ્લાસ એટલે કેવું લાગે? આ મોટું મોટું લાગે, પણ એકચ્યુઅલી આ ગ્લાસ છે. હાલો, લિફ્ટ આવે એટલે જઈએ ઉપર. જો ભાઈ, અમારે અહીંયા આવી ગયા બ્લીચમાં, પણ વસ્તુ તમે સરસ મજાની બતાવું. આનું જે બહારનું છે ને, જો આખું પ્લેન બનાવ્યું છે.
આ એની બારી છે.
આ પ્લેન છે, આ એનો ગેટ છે અને આ બધી એની આ બધી વિન્ડોઝ. જો કે તમને Dubai, South Africa, Europe, Japan બધી જ જગ્યા તમને લઈ જવાના છે. ચાલો, અને વાહ ભાઈ વાહ, જો ગણેશજી બિરાજમાન છે. ભાઈ, જય ગણપતિ બાપા. તો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ અહીંયા બ્લીચ ટુરિઝમની ઓફિસ પર. અને જો ભાઈ, હવે પ્લાનિંગ કરીએ છીએ વિયેતનામ જવું, સાઉથ આફ્રિકા જવું, ન્યૂઝીલેન્ડ જવું, ઓસ્ટ્રેલિયા જવું, ક્યાં જવું વાલી?
મારે બધે જવું છે.
<laughs> ભાઈ, એને તો જવું જ છે, હપ્તા મારે ભરવા છે.
જવું જોઈએ જ ને કે. હા.
પણ આપણે એવું પ્લાનિંગ કરીએ છીએ કે સૌથી પહેલાં આપણે જઈએ અહીંયા.
ઓકે.
શું અને જવું ને?
જવું જોઈએ ને.
ચલો ભાઈ, ગયા વખતે હું એકલો એકલો ગયો હતો એટલે એને જરાક થોડીક તકલીફ થઈ હતી.
એટલે જ લઈ જવા છે મહિનામાં પાછા.
એમ ને તો જઈએ છીએ. અને અમને મેડમ જરાક ડિસ્કાઉન્ટ સારું આપજો, મળશે ને?
બોલો. હા, ચોક્કસ ચોક્કસ, હા, ચોક્કસ તમને મળે જ ને.
પાકું?
યસ યસ.
હા, એકચ્યુઅલી આ પ્રિયાંશ, જો મને નામ ભૂલાઈ ગયું, સોરી.
પ્રેષિતા.
એમનું એકચ્યુઅલી નામ એવું છે કે મેં માઇન્ડમાં બે ત્રણ વાર યાદ કર્યું પણ મને યાદ ન રહ્યું, એટલે હમણાં હું પ્રિયાંશી બોલી દેત, પણ એકચ્યુઅલી પ્રેષિતા મેડમ છે.
પ્રેસિતા. પ્રેષિતા. પ્રેષિતા.
અને જે આ બ્લીચ ટુરિઝમ છે એ આખું હેન્ડલિંગ કરે છે. એટલે જ્યારે પણ તમારે એબ્રોડ, જો આ બધી જ જગ્યાઓ છે, આની સિવાય પણ ઘણા બધા ડેસ્ટિનેશન છે, તમારે જવું હોય તો મોસ્ટ welcome, contact કરો, તમારે અમદાવાદમાં જ છે.
હા.
હા, હવે અમારે સુરતમાં બ્રાન્ચ ક્યારે કરવાની છે?
હા હો.
તમે કહો ત્યારે તમારે ચલાવવાની છે.
એમ ને? એવું છે, તો પધારો ભાઈ સુરત.
બસ ચાલો. હા હા.
હા, અમારો સુરત તો મોસ્ટ welcome છે, બરાબર.
હા.
જો નંબર લખેલા છે, તો જો આ બધા નંબર તમે નોટ કરી દેજો. ચલો, હવે થોડું ડિસ્કશન કરી લઈએ, બરાબર, અને ફરી પાછા ભેગા થઈએ. વાલે કીધું દુબઈ અને આ દુબઈ થઈ ગયું રેડી, બરાબર છે.
હા હા.
જો ભાઈ, તમારે દુબઈ આવવું છે અમારી જોડે, મોસ્ટ welcome, પધારો. અગિયાર ડિસેમ્બરની ડેટ છે. અને જો તમે આ સ્ક્રીનશોટ પાડી લો, ઓકે. આ બધી ફેસિલિટી મળી જશે. અહીંયા પ્રાઇસ પણ લખેલા છે, ફોન નંબર પણ આપેલો છે. તો પછી છે ને પહોંચી જજો. ક્યાં?
હા હો, દુબઈ.
અહીંયા.
અને વહેલા તે પહેલાંના ધોરણ છે ભાઈ. હા, એટલે પછી કહેતા નહીં કે અમે રહી ગયા. હા, બરાબર ને?
હા હો, અમે જઈએ છીએ, મજા આવશે.
ને અત્યારે થોડું ટાઢોળું હશે એટલે ગરમ કપડાં લઈ જાઓ પાછા.
હા.
છે ને ત્યારના આ બધા પ્લેન જોઈ રહી છે.
તો હું મેં કીધું અમે મારે કેમાં બેસવું એમ વિચારું છું.
ટેન્શન લેમાં આ હંધાઈમાં એક એક વાર બેસી જવાનું છે.
કે
હું હા હા હે પેલા ઘરના હપ્તા પૂરા થઈ જવા દે.
શું વાત છે? હાચીને તૈયાર છો? હાચીને તૈયાર છો? આ તમારે આવું જ હોય.
હવે તમને એમ લાગતું છે કે અમે સરસ મજાના રેસ્ટોરન્ટમાં આવી ગયા, બરાબર? પણ એકચ્યુઅલી રેસ્ટોરન્ટ નથી, આ ઓફિસ છે.
હા, રેસ્ટોરન્ટ જેવું જ લાગે, બહુ મજા આવે.
આવી ઓફિસે તો કામ કરવાની મજા આવે નહીં? હે બડમાં તમારો આઈડિયા તો આ બધું?
હા,
હે
હા,
અમારો આઈડિયા હતો અને પ્રેષિતાનું એમ હતું કે બસ મને આવું કેફે ટાઈપ જોઈએ છે,
અરે વાહ, સરસ છે.
અચ્છા, ઓકે,
તો
એટલે કમ્બાઈન થઈને લઈ લીધું.
થઈ ગયું. એટલે એમાં એવું છે કે શું કહેવાય, આમ ઓફિસ ફિલિંગ ન આવે, કામ કરવાની મજા આવે અને લાગે જ નહીં કે આપણે કંઈ આમ વર્કલોડ છે એવું.
મજા આવે.
જો આમ જો,
એન્વાયરમેન્ટ મળે ને એક મસ્ત.
હા, મજા આવી. તો ભાઈ અમે અત્યારે આવ્યા છીએ નિકોલ એરિયાની અંદર, અમદાવાદની અંદર, અને અહીંયા છીએ અમે ઓ આર જીમાં, બરાબર છે? આ ઘણી બધી પ્રોડક્ટ્સ છે એમની, બરાબર છે? અને આમ જો તમને કોની યાદ આવે છે ને એમને જોઈને જરાક મને ખાસ કહેજો, બરાબર છે? એક હિન્ટ આપી તો એક પત્રકાર છે, એમને જેવો સેમ દેખાય જોઈએ, બરાબર છે? તો આ બધી આપણી જે હાઉસ હોલ્ડમાં યુઝ થાય ને ઘર માટે, હા, સ્પેશિયલી પાણી માટે થઈને આ બધી એની પ્રોડક્ટ છે. તો બસ અહીંયા કંઈક વાતચીત શરૂ છે, નવાજૂની થશે અને ટૂંક સમયમાં ખબર પડી જશે, બરાબર ને?
ટૂંક સમયમાં થશે. હા હા,
અમારા ભાઈ જો હું કંઈક નવાજૂની કરે રામ જાણે.
બસ એ ભાઈ હવે કંટાળ્યા છે ને એકલા એકલા, એટલે થોડાક હવે લાગે સવારનું નથી ખાધું,
અચ્છા, એવું છે. ભૂખ લાગી બેટા? હાલો હમણાં જ. હા ઓકે, હાલો હાલો ઓકે. હા મુનો જો, હા મુનો જો,
કારણ કે અમે લોકો સવારના મીટિંગમાં છીએ. સવારે નાસ્તો કરો ને ત્યારના એક ધારી મીટિંગ જ ચાલે છે, એટલે
એવું છે. તો ભાઈ ચલો હવે આ ઘડીક બેસીએ અને શું કહેવાય હવાણ કરી અને પછી જઈએ ઘર સાઈડ. હાલો, જય શ્રી કૃષ્ણ. અમદાવાદના બધાય કામ આપણે પૂરા કરી નાખ્યા છે. અમારા મિત્રોને મળવાનું હતું મારે. મને એમ હતું કે ભાઈ બપોર સુધીમાં આ બધું પતાવી લઈશ અને પછી બધા મિત્રોને મળીશ, પણ થયું એવું કે અત્યારે કેટલા વાગ્યા પર સાડા પાંચ પોણા છ જેવો થઈ ગયું છે અને
પોણા છ થઈ ગયા છે ને મીટિંગમાં જ એટલા વાગી ગયા. હજી તો વાત એ છે કે અમે બપોરનું જમ્યા જ નહોતી.
આજે જમ્યા નથી.
સવારે નાસ્તો કરીને નીકળ્યા છીએ દસ વાગ્યાના, હજી નહીં.
પણ બંને બંને મિટિંગ અમારી બહુ સારી રહી, બહુ પોઝિટિવ રહી અને ભૂખા કાઢી નાખવાના થઈ, સો ટકાની વાત છે એમ ને?
હવે બહુ સરસ, બહુ સારી રહી. એટલે હા, કંઈક નવું આવવાનું છે ટૂંક સમયમાં.
હાલો તો જઈએ સુરત ભેગા. બ્લોગને લાંબો નથી કરતા, લેક્ચર.
પેલા સુરત થોડુંક પેટ ખાડો પૂરવા દો, પછી સુરત જાય.
હાલો પેટનો ખાડો પૂરવા.
છોકરા ભૂખ્યો થયા છે, પપ્પા લોકોને અમારા માટે એ બિચારાઓને ભૂખ્યું રહેવું પડ્યું છે, બે પપ્પાઓને.
આ સવારના ભૂખા બધા કઈ નહીં. હાલો હા
અમારું તો જો કે રોજનું છે, એટલે વાંધો નતો આવતો.
હા, અમારા કબીરભાઈનું નામ છે, જો આ ઓરિજિનલ નામ ક્રિશ, ક્રિશ છે.
હા, આપણે
કાંઈ નહીં, હાલો હવે મળીએ. લાઈક, શેર, ફોલો કરજો અને હવ ડાયરાને રામે રામ, રામે રામ, રામે રામ.